બુરા ન માનો હોલી હૈ. દેશભરમાં હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રંગોનું પર્વ જ્યારે દેશભરના નાગરિકો પોતાની રીતે ઉજવણી કરી રહ્યા હોય ત્યારે કેટલાક રાજકારણના રંગ પણ ભળ્યા છે. ક્યાંક પ્રતિબંધ અને ક્યાંક ભવ્ય ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશ હોય કે પશ્ચિમ બંગાળ હોય કે Gujarat હોય, રાજસ્થાન હોય કે દેશના અન્ય રાજ્યો હોય, પોતપોતાની સંસ્કૃતિ સાચવીને બેઠેલા આ નાગરિકો ખૂબ સરસ રીતે પોતાનો તહેવાર ઉજવી રહ્યા છે. આવો જોઈએ Mumbai સમાચારના આ રિપોર્ટમાં કે બજારમાં અત્યારે હાલ કેવો માહોલ છે. બજારની વાત કરીએ તો આ વખતે મોદી પિચકારીએ આકર્ષણ જમાવ્યું છે. દરેક શહેરોમાં આ પિચકારી સહિતના જે સાધન સામગ્રી મળી રહી છે તેમાં બીજેપી અને વડાપ્રધાન narendra modiનો જાદુ આજે પણ જોવા મળી રહ્યો છે. આવો જોઈએ Mumbai સમાચારનો ખાસ રિપોર્ટ. હોળીની ઉજવણી કરતી વખતે ભાજપના સાંસદ અને જાણીતા ભોજપુરી કલાકાર મનોજ તિવારીએ ગીત ગાયું અને કહ્યું કે આ વખતે હોળી દિલ્હી માટે ખાસ છે, કારણ કે 32 વર્ષ પછી ભાજપે દિલ્હીની ચૂંટણી જીતી છે. પરંતુ આ હોળી ભાજપ માટે ઘણો સમય પછી પરત આવી છે. તેથી જ હું આજે મારા નિવાસસ્થાને હોળીની ભવ્ય ઉજવણી કરી રહ્યો છું.
अरे होरी खेले रघुवीरा अवध में, होरी खेले रघुवीरा, आज बीरज में होरी रे रसिया, आज भी होरी रे रस, होरिया होरिया रंग बोरी रे रसिया, होरिया होरी। Holi तो होली है और दिल्ली की होली तो बहुत ही खास है। इस बार की होली तो मुझे लगता है कि एक 27 साल के बाद, यूँ कहिए कि 32 साल के बाद, क्योंकि 93 में भारतीय जनता पार्टी को जीत मिली थी, उसके बाद की होली बड़े लंबे समय के बाद एक विजय की होली आई है। वैसे विजय बहुत पहले भी मिलती रही, लेकिन दिल्ली के परिप्रेक्ष्य में ये बहुत यूनिक है। और आज हम लोग अपने आवास पे अपने सभी दिल्ली के, अपनी लोकसभा के सब कार्यकर्ता के साथ, पदाधिकारियों के साथ, बड़ों के साथ सबके साथ आज होली मना रहे हैं।
ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીએ પણ દહેરાદૂનમાં તેમના નિવાસસ્થાને હોળીની ઉજવણી કરી અને ઠુમકા લગાવ્યા. તો બીજી તરફ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પણ ભાજપના ધારાસભ્યો સાથે ધામધૂમથી રંગોનું પર્વ ઉજવ્યું. તેમણે કહ્યું કે હું હોળીના તહેવાર પર દિલ્હીના લોકોને શુભેચ્છા પાઠવું છું. મને આશા છે કે કોઈ પાણીનો બગાડ નહીં કરે અને હોળી કુદરતી રંગોનો ઉપયોગ કરીને ઉજવવામાં આવશે, કારણ કે દિલ્હીને સ્વચ્છ રાખવી એ દરેકની સામૂહિક જવાબદારી પણ છે.
मेरी ओर से सभी दिल्ली वासियों को होली की बहुत ढेर सारी शुभकामनाएं। ये सेफ होली रहे और पानी की बर्बादी हम ना करें, नेचुरल कलर्स के साथ खेलें। दिल्ली को सुंदर रखना, स्वच्छ रखना हमारी सबकी जिम्मेदारी है और आप लोग सुरक्षित रहें। ये मैं सोचती हूँ कि इसके लिए हमें सुरक्षित होली की ओर जाना चाहिए। नेचुरल कलर से खेलते हुए, पानी की बचत करते हुए हम जाएं। आज मैं यहाँ आशा किरण आई हूँ और यहाँ पे जो बच्चे हैं, जो बड़े हैं, सभी बच्चे हैं वैसे तो।
પશ્ચિમ બંગાળના શાંતિનિકેતનના બીરભૂમ જિલ્લામાં સોનાજુરી હાટમાં હોળીની ઉજવણી પર પશ્ચિમ બંગાળ સરકાર દ્વારા પ્રતિબંધ લાગવામાં આવ્યો છે. ભાજપના નેતા સુવેન્દુ અધિકારીએ કહ્યું કે પશ્ચિમ બંગાળમાં આ પહેલીવાર હોળીની ઉજવણી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ, વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર વિભાજનકારી રાજકારણ અને તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યા છે.
ये पहले बार बंगाल में हो रहा है। पहले बार होली दोल पूर्णिमा में इस तरीके से नहीं होता। ये लोग की ममता बनर्जी का पुलिस एडमिनिस्ट्रेशन खो दी, विभाजन का राजनीति कर रहा है, तुष्टिकरण का राजनीति कर रहा है। जहां 2011 का सेंसस में 27% माइनॉरिटी मुस्लिम वोट का आबादी का बताया आंकड़ा, आज असेंबली में ममता बनर्जी ने बताया 33% ये लोग है। कैसे पता चला? कल मीम ऑर्गेनाइजेशन ने बताया हम लोग इस बार 294 असेंबली में ही लड़ेगा, इसलिए लड़ेगा यहाँ 47% हमारी वोट बैंक है, 47% आबादी हो गया है। क्या हो रहा है बंगाल का हालत?
ઉત્તર પ્રદેશના સંભલમાં કાર્તિકેય મહાદેવ મંદિરમાં 46 વર્ષ પછી હોળીની ઉજવણી કરવામાં આવી. ભક્તોએ રંગો તો લગાવ્યા અને ઉત્સવની શુભેચ્છાઓ પણ પાઠવી. બીજી તરફ અલ્હાબાદ યુનિવર્સિટીમાં પણ હોળીની ઉજવણી વિદ્યાર્થીઓએ કરી હતી અને અવનવા રંગમાં યુવાનો રંગાયા હતા. આવો જોઈએ કેવી રીતે કરવામાં આવી રહી છે ભવ્ય ઉજવણી.
ક્યાંક ગીતો અને ક્યાંક ભજન સાથે ભવ્ય ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારત પાકિસ્તાન સરહદ પર તૈનાત જવાનોએ એકબીજા પર રંગો લગાવ્યા. જેસલમેરમાં બીએસએફ જવાનોએ હોળીની ઉજવણી કરી હતી.
BSF की हैप्पी होली।
મિત્રો, આ તો હતા દેશના અલગ અલગ ખૂણેથી આવતા રંગોના પર્વના દ્રશ્યો. ક્યાંક જવાનોએ પોતાની રીતે આ ભવ્ય ઉજવણી કરી રંગોના પર્વની અને ક્યાંક રાજકારણના રંગ પણ જોવા મળ્યા. Mumbaisamachar આપ સૌને હોળીની શુભેચ્છાઓ પાઠવે છે અને રંગોત્સવની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. જોતા રહેજો Mumbaisamachar. નમસ્કાર.